એ હડો કે હરીભાઈ ઘેર ભેગા થઈને આવતા રહીએ.
તો
હડો.
ના ના યાર, માર મોડું થાય યાર, કોમ ઘેર.
એટલે નહીં મોડું થાય, ખાલી પાણી પીને આવતા રહ્યા. હડો.
ના ના યાર, તમે પછી કણ બેહી રહ્યો ને મારે મેળ ના આવે.
એટલે માર વાત હોભળ, આટલા આયા છે તો આપણે ભેગા થતા હો, સ્પેશિયલ તો આપણે એકે નહીં આવે કદી.
એટલે ઓલ્યા તાણે
શું કેવું આગું?
વાર નહીં કરો
ના ના, અને હમણાં જ તો જ્યાં આપણે.
તાણ લે
ને જ્યાં તો નહીં,
હડો હડો.
હડો.
ત્યાં તો કોઈ છે નહીં.
હરીભાઉ આ બેઠા કે
આ રહ્યા કે
ઓહો, આવો.
આવું.
હા
હા હરીબા,
બેહો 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 બેહો. અલે શુભા, પાણી લાવજે. ચમા જ અચાનક ઘણા દાડા હરીભાઈ યાદ આયા?
આ તો બહાર ગયા હતા તો નીકળ્યા હતા, કીધું હરીભાઈ ભેગા થતા તો.
સારું કર્યું ને.
કેવું ચાલે કો, તબિયત તો હારી રહે ને?
મસ્ત જબર હેડે, ભગવાનની મહેરબાની છે.
લે પાણી.
બસ તાણ
એ કેવું હેડે બધાને કહો.
સુખ શાંતિ. બસ માર.
ચમ હમણાં આવતા નહીં?
એટલે આ કોમમાં એટલો પડ્યો છું હું. 15 વીઘા તમને 15 રાયડું કઢાયું.
એ લજે વાગુ.
હરીભા કોમ તો બધાનું હોય, પણ થોડું આપવું પડે. તમે ત્યાં નવું ઘર કર્યું તો નમણો કરતા નહીં.
એટલે આ ઘરમાં ઘરમાં તો હું આ પેલું ઘર રહ્યું ને એ મારે હમું કરાવું છે ને તોય મને ટાઈમ મળતો નહીં. કીધું એલું ઘર હમું કરે ને ભાડે આલી દઉં હું.
એ વાત સાચી હરીબા, પણ અમુક સમય સમય આપવું પડે પછી.
ના આવું આ મહિનામાં જ આવું હું.
તાણ
આ રાયડો ભરાઈ અને આવું છું ઈ.
હા,
એ હેડજો, મોડું થાય, હેડો
ઓલે
શું
મોડું થાય. અરે બા, મારે કોમ છે જબ્બર ઘેર.
એ તમારો આમ લગાડે શરમ આવે છે? આ આટલા દાડા તમે માર ઘેર આવ્યા છો, તમને રોટલા ખાધા કે જવા દઉં હું?
ઓ હરીબા, નોકરી ફોર્મ ભરવાનું મારે.
હરીભા મારી વાત સાંભળો, વાને પાણી વાળો છે, વાને ચોક દવાનું છે, પેલા કોઈ કાગળિયા લઈને જવાનું છે.
એટલે એ શુભા આવ્યો છે, લે દૂધની થેલી લાય, ચા પાણી 2 મિનિટમાં ખાલી.
ચા નહીં પીવો, પાણી પીધું એટલે આવી ગયું.
હા, ચાય નહીં પીવો, મોડું થાય.
કશું જ નહીં, આ તો ખાલી એક ભાવ હતો, ભેગા થવા આયા અમે.
આ ના ચાલો, તમે આવી રીતે ઊભા પગે આવો એ ના ચાલે.
લે હેડો.
હવે હરીફા અત્યારે કોમની સીઝન છે એટલે.
ઉભા રહો ખાલી 1 મિનિટ ઉભા રહો.
લાગે 10-10 રૂપિયા
ના
નહીં, મારા જોડે છૂટા નહીં હોય.
લે
લે
આઈ ગયા બધી.
દા પાછા લે.
લા 10 લાખ છૂટા.
લે બકા,
શું કરે યાર?
તમને ચો આલ્યા છે?
આલ્યા એ પાછા લે લે.
તમને નહીં આલ્યા, હવે છોકરા નાટા શું કરવા પડો છો?
હા,
હા તો લે, આ પપૈયા છે બરાબર, રસ્તામાં ભૂખ લાગે ખાઈ લેજો.
હવે હરીબા ચો પકડીને હેડવાનું હવે.
એટલે મારે હલકા ખેતરમાં વાયા તો તે હું ન પડતા થતા તો તઈ મને પહેલથી ફોન કર્યો હોત ને તો કોથળો ભરીને લાવો હું.
તો કોઈ ઠેલી લાવો કે ભરે એવું?
એ વાઘુ લાય હું મેલ દઈએ.
આર્યો ઠેલો.
હા હા, અમે
લાવ હું લઈ રહું હેડ.
વાઘો ઠેલો એમ જોડે રે.
આમ બધાને કહેજો કે હું આવવાનું હલકા.
હારો.
આનો વાપડો વિવાસી મારા 20 તારીખે.
હા ચાણી લે તારી તો હું આજે જ કોમ પરવારી બધું
તમે 10 દાડા અગાઉ અમારે ઘેર દો તો તમને કહું. શું વાઘુ?
આવી જાય હું.
બસ.
અમે આખી હોજવીણ આવી જાવ ભાઈ.
હા
હા હા, લેવાડો.
લો આવજો તાણ હો.
આવજો. હા મારે સાહેબ ઘણા દાડે આયા, અમે રોટલા ખાધા વગર ગયા આયા.
લે વાઘો, અરે ક્યાં બપૈયું ખાઈ જઈએ?
હા,
હું
બપૈયું ખાઈ જાવ.
લે બપૈયું હવે કોઈ ખાવાની વસ્તુ છે? આપણે ખવાય તો મારા ઘેર છોકરા ખાઈ જાય.
એવું એમ?
તાણી
એ હડો કે યાર.
યાર પગ ભાઈ ગયા છે શું છે? હળવા હળવા હેડ પણ.
હાલો હાલો હવે. એ ભરત, હું કહું કે પેલો હરીભાઈ બપૈયું નતું આલ્યો આપણને બધાને?
હા ઓય
એ વાઘું કહેતો હતો કે તો ઘેર લઈ દે ને મારા છોકરાઓને ખવડાવી દેવી.
એ એમ હના હાટાને ઘેર લઈ જાય વાત કરે. 10 10 રૂપિયા અમે આલ્યા અહીં. તાણી એ વાઘો ઉભો રે
તાણે
શું છે?
ઉભો રે, બેહો વાત કર, એક વાત કહેવી મારે.
એટલે એ બે હવામ તો યાર મારું મોડું થાય યાર, ફોર્મ ભરવાનું હે.
કશું મોડું ના થાય, બેહો.
શાંતિરાજ ના ભાઈ હું હતું.
પણ બેહો તો ખરી. પેલું બપૈયું કાઢો હળો, બપૈયું કાઢો હળો.
હા, એટલે બપૈયું મોડું થાય છે, બીજું કોઈ નહીં. ઘેર છોકરા ખાય, આપણે હવે ચો બપૈયું આપણે ખવાતું હોય છે?
હવે હેડ ના ભાઈ છોકરા હના ખોય 10 10 રૂપિયા અમે આલ્યા.
તાણી એટલે તમે તો હાવ નકમ ના બપૈયા માટે હું મરો છો?
તાણે
એટલે છેલ્લા 10 રૂપિયા મારા પાસે પડ્યા તોય હાલ દીધા એની વાત કરી.
હાર બાર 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 લાવ હળો, અમાર ઘેર ખાય છોકરા હળો.
હા,
તાણે
અમાર ઘેર છોકરા ખાય, એ છોકરા જ છે ભાઈ.
ના એટલે અમાર ઘેરે ખાય.
હા
આ એટલે આપણે બે લઈ રહી કે
હા,
મારે છે પથરી તો.
તે કીધું એમ ને? તે કીધું ને?
એ તો વ્યવહાર જ વાત હતો, તને એકલા લઈ જવા દે વાત કરે.
એટલે મારે તો મનમાં એવું નતું. લ્યો ને ભાઈ, આ તો હું વળી કીધું મોડું થાય તો એ.
હવે એ તો ભાઈ મનમાં હતું કે નતું, આટલી ગળા પેલો ઠેલો મહિન્દર ઉપાડતો, તમે ફટ દઈને બપૈયો એટલે ઠેલો લઈ લીધો, એટલે મનમાં ના આવે ઠેલો કોઈ લે જ નહીં ને, એના લ્યો જ કે ઠેલો.
તાણે હા
અરે પણ ઘેરથી જ લઈ લીધો ઠેલો.
તાણે આ લેવો તો ઠેલો મહિન્દર ને
તાણે
હરીભાઈ કને બપૈયું આલ્યું તું?
કના લીધો?
મને આલ્યું તું.
એટલે હેડ ના ભાઈ
હે વાતચીત કરે
બધાને ભેગું કીધું એ નહીં.
ચારે જણ ભેગું કીધું હે.
ખાજો એમ કીધું તું.
તાણે
આટલી ઘણા તો કે મારું હોય દવાનું તે દવાનું છે ને, હવે ખાવ છે બપૈયું.
તો ભાઈ તો ખાવાનું હતું તો ખાવું જ પડે ને વાત કરે.
હવે મોડું નહીં થતું તાર?
એ તો આ કલાક
કોઈ થાતું તું બપૈયું કાઢો.
આપણે બપૈયું ખાઈને જ હોયથી હેડી.
શું કેવું લ્યા ભાઈ?
હા
લાવો.
હા ના, હા ના, અરે કાપ્યો.
અરે લાવો ભાઈ, તો અમે ગમે ત્યારે પાક
આ રે વાયર લે.
હા લ્યો, આ તમે બે દાણા ખાઈ જાજો ને, હાર્યું અમે બે દાણા કાપા. હડો
હા
કોણ ના આવ્યું અમને આલી દે તમે.
ચો ખાણ
ઓભાળ.
અલ્યા વાઘો, આ તો બપૈયું હાવ કાચું હે, આવું ના ચાલે વાત કરે.
કાચું નહીં, અંદરથી પાકું છે. વાપર પેલા ના દે, આપણે ત્રણ દાણા હાર્યું ખાઈએ. લે તો તારે હાર્યું ખાઈ જાય.
હા તું એનો ખાઈ જાય.
હા તું એકલો હેરું ખા.
એ ભાઈ શેતરવા ના હોય વાત કરે, ચકરી સમજો મને. લે ખાતું.
હા તું ખાય એટલે તારે હું એનો એકલો તું ધરાઈ રહી એના.
ઓ તારે અમન વાનાથી જેલા ચકરી સમજાય એમ ને.
તો પણ એ બાપા નહીં, એને નહીં આલ્યું.
આ બપૈયા તો લે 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 ખા
લે લે યાર, આ તો
લે
અલ્યા
પટી ગયો
લે ભાઈ
ભાઈ એને નહીં આલું, આપણને
વચ્ચેથી કઈ નહીં
તાણ
નહીં આલું. હડો
એનું નહીં આલું વાત કરી.
તારા પાકનું હતું ભાઈ, ફોડી નાખી તો કોઈ એવું કરે.
એટલે ફોડી નાખું તો કલાક થી લડાવે કઈ નહીં.
ફોડવાનું ચો હતું? બે દાડા રાખ્યું હોત તો પાછી દોત.
તાણે.
એ તો તાર લઈ જાવ, લઈ જા કટકા વેણી લઈ જા, મેલ લેજે ચોક.
એ હવે તમે કંટાળો ના લેવો, કાપજી વાઘો હે.
કોણ મને બપૈયું કાપ આઈ ગયું.
વરે વાઘો પેલો ભાગ કન આલે કે
પેલો ભાગ એવું હોય છે ને તો તને આલ્યો, પછી શાંતિ થાય ને તને.
એટલે એ ઓમથી કાપ, આટલે જ કાપે. પેલો ભાગ મને આલી.
એટલે આ કાચું અમારે ખાવાનું એમ,
તાર કોણ ખાહે?
એ વાઘો કાચું નહીં લે, એ તો ખાલી ચોપડી એવી અંદરથી પાકું હોય.
હું ખાયું
અંદરથી પાકું હશે, ખાઈ લે કે પણ
ના ભાઈ ના, તું ખાઈ લે, અંદરથી પાકું છે, તું ખાઈ લે.
ઉપાડવાનું મારે, ખાવાનું મારે એમ ને.
ચમ ઉપાડવાનું?
ઉપાડીને હું લાવું
લે ભાઈ, કોઈને કીધું હોય ને? ના કોઈને કીધું હે?
તો ઠેલો તારો તો ઉપાડવો હતો કે કોઈ કીધું નહીં? કીધું નહીં.
હવે તું જાન હોયથી તે લઈ લીધો ઠેલો વન જોડેથી.
હા હાથે માજ્યો તો તે વાતચીત કરે છે.
લાય મુક આપું, લાય લાય મુક આપું.
હા તો એ હારે હારે ભાગ તું લઈ રહ્યો તાર.
એ ભાગ નહીં મળે તને. આયો આટલેથી ઓમ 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 ભાગ કાપી લાવ્યો
આ તો દેખાન તું પેલું અદેખી કરો છો, મારે કાચું ખાવાનું?
અલ્યા યાર
તો તાર તું મને કાચું હાલતો તો
તે ખાવું પડે, હું કાપીને નહીં હાલતો, મહેનત નહીં કરતો.
તે મહેનત કરે હતી.
ના ના ભાઈ, બાપા એવું મને આલ્યું તો હું આ તો કાપીને ખવડાવું ના ખવડાવું ના.
લા હેઠ ના
ઓ તારે
તો લે આર્યો અળવો ઉડ્યો, ઓને ઘેર લઈ જાઉં તું બપૈયું એટલે લેટવા વેળા કરવા તા ઓને.
એ લેટવો લેટવો ના કે હો.
હવે તું તો લેટવો છે ને તારી વહુએ લેટવી જ છે.
વહુને ચો લાવવાના આવે છે?
એ લડશો લડશો ને યાર.
વહુને વચો લાવવાના આવે છે?
એટલે તે કને સોળી વહુ માટે થઈને તે
તને છોડ્યું
એ એ
મને સોળ્યું.
ઓય
એ ભાઈ એ ભરત
એ ભરત
તારી તો
એ વાઘુ વાઘુ
હમણાં
મારી વહુ તારા ઘેર ચિયા દાળ માગવા આવી?
એ વાઘ
અલ્યા કેટલી વખત વાટકો લઈને
એ વાઘુ એ એ
ના લડાય લ્યા.
આવે વાત કરી હતી.
ભાઈ ભાઈ ભરત હમ એ ભાઈ એ તું મેલે એટલે યાર નહીં આપણો નહીં લડવા
જાકી હોય તું એ ખેલ કઢાવ છોડ.
આખો શું છે?
નહીં લે. લે મારી વાત ભાઈ ભરત
એમ નહીં
શું હકે કે
ભરત તું ઠપકાનો ધણી યાર. ખરેખર ગમે તે આપણે ચાર જણા ગમે તે લડો પણ કોઈના બૈરા વચ્ચે ના લેવરા સમજણો થઈને યાર.
અલ્યા પણ લેટવી છે.
લા યાર
એ વાઘુ,
એ ભારત
સોળી મેલ છે તું, સોળી મેલ.
અલ્યા ના લડાય યાર. અલ્યા એ લડાય વાઘુ બસ બસ.
આગળ હાલે. ના, એ મારા બૈરામ બોલ્યો ચમ તારા ખેતી અદા ખાવા આઈ.
અલ્યા પણ ના બોલાય
અલ્યા અલ્યા
અલ્યા લડ્યા. અલ્યા એ અલ્યા
હવે તારું બૈરું યાર શાક અમારા ઘરથી લઈ જાય છે ને, મારા બૈરાને લેટવી લેટવી કરા પાછો.
એટલે મારે પેલા લેટું કીધું.
તું લેટવી છે ને તાણી.
અલ્યા એ તો તમાર બેન એવું છે યાર.
એ મોટિયાળો,
અલ્યા લે લે
એ મોટિયાળો,
અલ્યા કાકા ઝપાડો કે યાર આમ.
અલે ઉભા રહો છું.
બપૈયું ખાવું ખા, ખાવા જેવું ખા લે.
એ
તું અડજે તાર હું જોઉં છું અડે તું આ
એ ભાઈ, શાંતિ રાખ, શાંતિ રાખ.
આડ્યો હવે.
શું છે કે છે શું તમારે?
કાકા એક બપૈયું છે.
કાકા એક આ બપૈયું છે, આ લેટવા વેળા કલર એના વહુને ખવડાવું, એની વહુએ લેટવી છે.
એ વાઘુ અલ્યા વહુના યાર ના કે ભરત તું મેં ના કીધું.
વહુનું નામ લીધું મેં? એટલે મેં વહુનું નામ લીધું ચોય
ના હોત પણ કરતો હતો ઊભી વાટે.
ચોકણ બોલ્યો? એટલે છોકરા કીધું છે તાણી.
કોણ આખી હોત પણ કીધી તે?
લે યાર એના વહુ નહીં લેટવી.
બરોબર, શાંતિ રાખો. આ બપૈયા બદલે લડો છો, કોનો ઝઘડો છે?
ઓવે તાણે
ઓય
આ ચોથી લાયા તમે?
આ અમે એક જગ્યાએ ગયા હતા અમારા સંબંધી ની તો અહીંયાથી અમને ખાવા આલ્યું તું અને વચમાં ભાગ પાડતા પાડતા ઝઘડા થાય છે.
ભાગ પાડતે લડણા છો.
તાણે
હવે વભળો મારી વાત. આ બપૈયું તમને જે વખત તમારા સંબંધી આલ્યું ને એ વખત પળ ઝોગડ્યું સારું નહીં, પળ ઝોગડ્યું સારું નહીં.
હા
ખરેખર હજુ સુધી તમે ગાધું નહીં તો બહુ બચી ગયા છો.
ચમ?
ખતરનાક ઝોગડિયામાં તમને હુંપવામાં આવેલું છે. એટલે મારું કહેવું એમ છે કે ચારે ચાર તમે તો હંગાથે જ આવ્યા છો કે આ વચમાં હજુ ગાધું નહીં તો લડી પડ્યા તો ખાહો તમે હાલત શું થાય?
ઓય
વાત સાચી છે.
એ વાત સાચી.
હું આને ના પાડતો તું લઈ ગયો તો અહીંયા.
તે મને એવું ખબર કે ડોહલો બપૈયું આલશે એમ.
અલે પણ મને એવું થયું તું મને વોટ ફરાકતી હતી એટલે હું ના પાડતો હતો.
હવે તારી તો જિંદગીની ફરતેલી છે ધાક કોઈથી.
અલ્યા બખાડો મેલો
એ એ એ ભરત અલ્યા
દોઢું ચમ બોલે? દોઢું ચમ બોલે?
હવે ભરો ભરો, શાંતિ રાખો, શાંતિ રાખો.
દોઢું ચમ બોલે તું?
તો બૈરા નામ હવે ના લેતો તને કહી દેવું.
હવે
માર નોમે ના લેતો કોઈ.
એ તમે નહીં લેતા કોઈ, આ બપૈયું જ લેવડાવે છે.
તાણે
આ જે વખત તમને હુંપણું એ આ બપૈયાનો પ્રભાવ છે, બધો બપૈયાનો જ છે. હજુ કે તમારે જીવતું રહેવું હોય ખરેખર અમીલા ફેરા જીવતું રહેવું ને તો આ બપૈયું પાછું લેવો. અને હું તો એટલું જ કહું છું કે જેને તમને આલ્યું ને એના માથામાં છૂટું છોડજો.
લાવજો એ ડોહલાને હું જ છોડ્યો હવે.
હેડો તો સાચી વાત, આપણે કેટલાથી ફરીને આયા તો આપણે જો માથાકૂટ નહીં થઈ અને બપૈયું જાણ હળગાયું તાણો આઈને આ તો કેવા લડો તમને.
એ ડોહલા જ લડાયા છે ને. વાત સાચી છે.
વાત સાચી હે.
આ તો પડી ફાટી ગયું છે કે નહીં?
ઓવે
આ પડી ફાટ્યું છે, તમારામાં ફાટ પડાવે કે ના પડાવે?
પડાવે હો, સારું કર્યું આ કાકો આયા ના કે લાડુ થઈ ગયો.
બે લાયા હતા કાકા, એક તો ચોક ફોડી નાખ્યું ચો ગયું આ પડ્યો જો
એ તો આ કટકા પડ્યા.
આ તો હજુ આ કટકા તમે વેરણા એટલું જોઈ લો તમે,
વાત સાચી હો કાકાને કઈ વાત સાચી હે. લે હડો હરિયા
તું હેડ જે હવે હેડ.
ડોલા છૂટું મેલવું બપૈયું.
લે હટજો હડો.
માથામાં છોડજો છૂટું.
જોયું મિત્રો, આ તમને એવું લાગતું છે કે મફુ કાકા જેમ આવું કર્યું, પણ મફુ કાકા આવું ના કરો તો વાસ્તવમાં બપૈયાના વક નતા, એક આ તો લડીને મરી જોત. અને પેલા ડોહાનો હવે શું થાય ને તમે જોજો.
જો બપૈયું આવ્યું તું હમણાં ચારામથી લડાઈને એક આતો મરી ગયો તમને.
શું થયું? અલ્યા પણ ચમ?
અરે આવું અલાય યાર.
તમે ચીકર થયા તો ઘડી એનું બપૈયું આલ્યું ને તો આ તો એક આખો મરી જતા. તો હમણાં મેં પેલા કાકો ના આવ્યો હોત તો.
અલ્યા પણ હેજી વેજી ચી રીતના લડીને મરી જતો?
તાણે
બેહો પેલા બેહો.
શું બે હે?
શું બેહો બેહો કરો યાર, આવું બપૈયું અલાય?
શું વાત શું થઈ મને કહેજો પેલા, કમ્પ્લીટ કહો.
જો બે બપૈયા આલ્યા હતા ને એમાં પેલું નાનું બપૈયું હતું ને કાચું, એ તો કોઈ લેવા તૈયાર નતું, તો એ વાને રીસ અડાઈને ફોડી નાખ્યું, બરોબર? અને આર્યું ને આ કાચો ભાગ કોઈ ખાવા તૈયાર નતું, એમાં લડ્યા.
તાણે
હા, પણ વાપરો મારી વાત, અમે ચાર જણા ઠેઠ આગળ ગોમ ગયા હતા ને હંગાત હેડ્યા. આવા બધે હોટલમાં નાસ્તો કર્યો, બધે ચા પાણી કર્યો, અમે લડ્યા ના. આ બપૈયું તમે આલ્યું ને તો અમે લડ્યા આઈને.
ભાઈ એ આટલી વાતમાં તમે લડ્યા?
તરત જ તાણે
એટલે ખરેખર તમે મને ન્યાસું ગલાયું હો.
મારી વાત સાંભળો હરીભા, આ ભરત રહ્યો એ વાઘુનો વહુને કદી બોલે
હા, મને શું ખબર?
તો યાદ બોલ્યો, લેટવી ના લેટવી કીધી વહુને.
અરે બા, આ બપૈયું જેવું હે, નકર માર ભાભે મારું કેટલું રાખે તમને નહીં ખબર હોય.
તાણે
પણ તાર
આટલામાંથી આટલી વસ્તુ આલે, આજ હું એને લેટવી ના લેટવી કીધી, આ બપૈયા લીધા થઈને યાર. તાણી
તઈ બેહો એક મિનિટ ઉભા રહો. આમાં હું બેહો ને.
હવે બીજું ના લાવતા પાછા.
હોવે નહીં ખાવું અમાર બપૈયું. એ કે આટલા લડાય બીજું કેટલું લડાવશે?
હું તો કંટાળી ગયો ખરેખર આજ.
એ તો પેલા કાકો આ ના કે ભાઈ હું તો પછી ફેવરી નાખો, હવે ના બોલતા. આ તો બપૈયા લીધે
અરે હું એ વેટાડી દે એમ તો પછી હું કોઈ
લા બસ યાર, હવે કર કરો કે યાર,
એ ભાઈ એ વાઘુ મન થાકી.
કર કરો
હું બિયાતો નહીં, મને બીક નહીં લાગતી એવી કોઈ નહીં. થાપ આવ્યો તો તારા મને ઘણો બોલ્યો.
એ અલ્યા શું છે તમારે?
બસ, શાંતિ રાખો હવે, શાંતિ રાખો. પટ્ટી જાવ, બપૈયો હાલ લીધું યાર.
અરે તમારા કાચા ભાગનું જ હતું ને એ મુખ ખાઈ જાય એવું છે તો. પણ તમે યાર ખરેખર તમે આજ મને રો નહીં એટલું બાજી રાખ્યું હવે મેં.
હરીભા રોજ તો હમણાં મેં એક આ તો મરી જોત ને તો ઢેસણે પડીને રોત એ.
હા તાણે
અલ્યા એ તમે તમારા ભૂલે રહો.
એટલે નહીં, બપૈયા માટે લડ્યા હતા.
જો અભળો, આપણે હંપે મળીને ખાઈએ ને હંપે મળીને રહીએ ને તો દુનિયાની કોઈ તાકાત નહીં કે આપણે લડાઈ કે.
તાણ
અરે બા, અમે તો હંપે મળીને જ કહેતા હતા, પણ આર્યો ને આર્યો ઘેર લઈ જાવ તું એને.
લ્યા તમે
એ જો હવે હમતાઈ દે હો, હમતાઈ દે હવે.
ભાઈ ભરત હવે બધું ભૂલી દો કે યાર.
લ્યા ઉભા રહો.
ભરત
આ પપૈયું તમને હાલ રાગ કરાવશે. લે આ કાચો ભાગ મેલ દેજે પેલું મકા. લે લે ભાઈ, લે.
હા,
આમાં નેન નેનું આલ્યું છે ને એમ બધા મોટા મોટા કટકા આલ્યા છે.
અલ્યા અલ્યા ભાઈ, તમે બીજો કટકો આલું, તું બેસ.
બીજો કટકો ને ઈ તો તમારા લાટક આયા હતા તા બગાડીને મોટી ફાટ લઈને બેઠા છે એમો.
તો બગાડ્યું એને બગાડ્યું. લેજે લે, લે ખા, લે ખા, ખા.
એ
એ એ એ ભાઈ,
મને કઈની વાતનો ઓહે દીર્યો થયો છે.
ના હો વાડી કેમ લેતી
અલ્યા જપી
લડશો કે લ્યા?
અલ્યા, હું બીજું પપૈયું લેતા આવું, શાંતિ રાખો તમે.
પણ નહીં ખાવ.
અલ્યા હરીબા,
આરે પપૈયું ખેલ કરાયા છે મને.
અલ્યા
અલ્યા લડશો કે યાર, એ વાઘો
એ શાંતિ રાખ, ઉભો લ્યા. મારા ઉષા વચ્ચે બેઠા એનું મોન તો રાખતા નહીં લગી રે.
મોન રાખે તમે ભેદભાવ રાખ્યો હતો. આ બે જણા મોટી મોટી ફાડ્યો આલી ને આમાં તને નેની આલી જ લે.
અલ્યા
અલ્યા વફડ પાડે છે એને કોઈ ભેદભાવ નહીં એને.
ઓહો તારી,
વાઘો, તમે હવે તમારા મનના વિચારો હોય ખાલી.
એ એ એ
ઓહો તારી, આવડા આવડા ફાડ્યો લઈ લઈને ખાવા બેસી ગયા છો.
અલ્યા
લે બોલ, લે પકડ, આ ખાઈ જા, લે
લાદી કોણ?
લે ખાઈ જા.
લે ખા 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 ખા
નહીં ખાવું મારે. તું ખા, નહીં ખાવું
ખા, લે
અલ્યા
નહીં ખાવું મારે.
વાત કરું છું.
એ
ના ના,
મારે એવું મનમાં નહીં હોતું.
લેટવો મેં કીધું તું ને, અરે લેટવો એને આજે વચમાં લેટવી એ નતું કીધું.
એ નહીં ભાઈ, એ નહીં, મારે ન્યાની આવી વાત કરે છે.
લેટવા તો તું સીધા કોઈથી.
હવે તું રહી ગયો તો આયો વચ્ચે.
તું બંધ થાકે તું અમા
જતો જતો
ઓય ઓય, બધું ધોકા ઉડી તો વાપર્યું તું પપૈયું પહેલી ફેર ઉડ્યું છે.
જવા નથી તાણે
હવે લડ્યા તો તમારી વાત છે, તમને કહી દીધું. જો હેલો ભાઈ,
ના હવે ખાવું તો નહીં. પેલું પપ્પા હારું છે, આ ખાવ તો લે લે હવે ખાતો આવજે, ઘેર લઈ જા તાર વહુ લે
ખબર
તું ખા કે તું લઈ જા, લે લે લે,
લઈ જા.
લઈ જા.
તારે બહુ બધા વાટકા લઈ લઈને ફરા જા, લઈ જા.
લે મને મારો હાથ ના ઉપડાવો તમે, તમને કહું છું હું શાંતિ હેડી તો હોયથી હવે.
તું મારો ને બોલે નહીં નકે મજા નહીં આવે. વાઘુ માતાની જોગન
તાણે
તું તાર તું કરવા બોલ્યો તો
બોલતા તો છે આવી લેટવી દે.
તાર વહુએ લેટવી છે.
એ
એ બંધ થા વાઘો હવે.
આટલી વાભળ મારી વાત માર.
એક ભાઈ તારી વહુ તો એક નંબરની લેટી, આ તો અમે બોલતા નહીં.
એ વાઘુ,
હવે જો જોઈએ મને ખબર ક્ષેત્રમાં કોકના જાય સાલ લેવા તોય છેવટે ગમે તે ક્ષેત્રમાં શાકભાજી ચોરીને આવતી રહેશે.
એ એ નહીં ભાઈ,
હોવે સુઈટી છે.
તાણે લે લે
ઓહો તારી,
એ એ તું તું હેડ.
બંધ થઈ જાઓ હવે.
મારી વાત વાભળ. તે દાડ અમારે ચણાનું શાક કર્યું હતું ને તે તાર વહુ પૈસા વગર મોંથી તપેલામાંથી લઈને જતી રીત બનતા ને. હવે આ તો કેવું નતું મારે.
ઓહો, હવે આમાં સમજાય, અમારે ઘેર કૂતરાને ખાધું નતું, નાહી દીધું તું.
એ આવી તારો
એ એ વાઘા, જોઈ લેવું આપણે બે જણા હેઠ છેતર્યાથી આપણે બે ને વાત કરે.
અલ્યા વાની વહુની વાત છે હરીભા. હવે હું તું લે, હું કરી લે, હું કરી લે.
હવે મારા હાથ
એ હવે બંધ થઈ જા ને.
હવે તો નહીં છોડું, નહીં છોડું.
કઈ ના મારા
હરીભા
કઈ ના ઉભો
એટલે ભરત હવે
કહું છું લે, શાંતિ રાખો, શાંતિ રાખો. હેટ.
અમારા અંગાત ના હતા ને બેન રસ્તામાં ને રસ્તામાં પટાઈ નાખશે હરકર.
હા, તે રસ્તો અમે જોયો છે હો.
લે
ભાઈ તમે આવો ઓઠા જ લ્યો, હંતા આવો તમે.
જા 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 જા.
હવે
અલ્યા તું હવે તું નેકર રે, જાજે હેડ.
હરીભા તમે વેવરો નાખીને ના બોલો.
અલ્યા હું યાર,
હરીબા, હું ગમ વાપરો, હું ગામમાં કોઈનાથી બિયાતો નહીં. આજ દાડા સુધી કોઈની માર નહીં ખાધી.
તાણી
અલ્યા ભાઈ મારા તમારી ઉપર હાથે નહીં ઉપાડો, પણ તમે કરો છો એવું. તમે હેડો હવે.
હારો તમે તો તારો અડો અમે હેડ છે.
અલ્યા મારું ઘર છે, હું તો જાય હોયથી.
ભાઈ સાહેબ બોલશો ને ઘણું, તમે તમારું મન રાખો છો એટલે.
સારું હેડો હવે.
એટલે ભાઈ ભરત ભાગો હેડ.
પોપડો લ્યા, હારું લડાવવા ના હોય ને લડન મરી જાઓ.
તમારે ત્યાં શું કરવા? તમે અડધી ફાડ્યો, અડધા મોટી આલી ને અડધા નાની આલી, તમારે ચોય કરવાનું આવતું હતું?
તાણે.
અલ્યા ભાઈ હું હાથ જોડું, મારી ભૂલ થઈ ગઈ, તમને પપૈયું આઘું કર્યું મેં.
એ મોની દાદા તમારે બે દાણા.
લ્યો લે આખો હવે લેડો આગો.
અલ્યા
લે, તું એ પેલા બોલ્યું નહીં, નેન ચકડી ફાડ આલી હતી, ભાડીને હવે ખાવા માંડી તું ને હવે હેડ હેડ કરે છે.
અલ્યા તમે હેડજો અહીંથી, હેડો.
મારી વાત વાપર, તને મને આ નેન નેની ફાડા ડોહે આલી હતી અને પેલા બે મોટી મોટી ફાડીઓ આલી હતી.
અલ્યા એ તો કોઈ નહીં, મને આમ મહિને પગાર મેકલાતા હું એને વધારે આલું.
તો મોય નવાઈ નું પપૈયું આલી ખો એકલા.
લે હેડ જે આપણે.
મને પેલા ખબર હોત ને તમારે હું આઘું જ ના કરો પપૈયું.
હા, મારું SB HINDUSTANI. હા.